નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. s p રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનું અથાણું. પણ આપણે કેરીનું અથાણું ખાટું અથાણું બનાવવાનું છે. તો એના માટે મેં 500 ગ્રામ અહીંયા કેરી લઈ લીધી છે અને મેં કેરી લેવા ગયા ત્યાં જ મેં ટુકડા કરાવી લીધા હતા, કેમ કે અત્યારે બજારમાં કેરીની અથાણાની સિઝન છે એટલે આપણે આવી રીતે ટુકડા કરી દેતા હોય છે. તો આપણે મેં અહીંયા 500 ગ્રામ કેરી લીધી છે, નંગમાં 4 કેરી હતી અને એના આવા ટુકડા કરી લીધા છે. હવે આપણે કેરીને કેવી રીતે બોળવાની એ જોઈ લઈશું. તો અહીંયા મેં આખું મીઠું લીધું છે. જો તમારી પાસે આખું મીઠું ન હોય તો તમે દળેલું મીઠું પણ લઈ શકો છો. દળેલા મીઠાનું ડબલ માપ લેવાનું છે. અને અહીંયા મેં 3 ચમચી હળદર લીધી છે. તો આપણે એક વાસણમાં કેરીને લઈ લઈએ. મેં કેરીને એક વાસણમાં લઈ લીધા છે. હવે આપણે એમાં 3 ચમચી હળદર નાખવાની છે અને આપણે જે આખું મીઠું લીધું હતું એ મીઠું લેવાનું છે. જો તમારી પાસે દળેલું હોય તો 2 વાટકી દળેલું મીઠું લેવાનું છે. તો આવી રીતે આપણે મીઠામાં અને હળદરમાં એક રાત સુધી કેરીને રહેવા દેવાની છે. 12 કલાક અથવા 24 કલાક સુધી તમારે કેરીને પલાળી રાખવાની છે. તો આપણે એને ઢાંકી અને 12 કલાક પલાળવા દઈશું. હવે એક રાત પછી કેરીના ટુકડાને આવી રીતે પલળી ગયા બાદ આપણે એક કોટનનો રૂમાલ લેવાનો છે. તો એમાં આપણે કેરીને આવી રીતે સૂકવી દેવાની છે. જેમાંથી ખાટું પાણી છે એ સુકાઈ જાય ત્યાં સુધી આપણે કેરીને સૂકવી લેવાની છે. તો બધી જ આપણે કેરીને આવી રીતે છૂટી છૂટી સૂકવી લેવાની છે. તો આપણે બધી જ કેરીને આવી રીતે સૂકવી દીધી છે અને આને આપણે જ્યાં સુધી પાણી ન સુકાય ત્યાં સુધી આપણે સૂકવવાની છે. એટલે 2થી 3 કલાક સુધી આપણે એને સૂકવવાની છે. અને આ જે ખાટું પાણી છે એને આપણે સાચવી અને બોટલમાં મૂકી દઈશું. આનો ઉપયોગ આપણે ગુંદા અથવા તો કેવડા બોળવામાં આપણે ઉપયોગમાં લઈ લઈશું. તો આપણે આને સાઈડમાં રાખી દઈ અને કેરીને 3થી 4 કલાક આપણે સૂકવી દેવાની છે. આવી જ રીતે ઘરમાં આપણે સૂકવવાની. તો આપણે કેરી સૂકવી એને 3થી 4 કલાક જેવું થઈ ગયું છે. તો જો આપણે એને આવી રીતે ચેક કરી લેવાનું છે કે આના અંદરથી જો પાણી નીકળે તો હજી આપણે એને સૂકવી પડે છે. તો મારે અંદરથી આવી રીતે પાણી નીકળતું નથી. તો હવે આપણે કેરીનો આથણાનો વઘાર કરશું. તો વઘાર કરવા માટે આપણે પહેલાં તેલને ગરમ મૂકી દઈએ. મેં અહીંયા 250 ગ્રામ તેલ લીધું છે. તો 250 ગ્રામ તેલ છે એને આપણે ધીમા ધીમા ગેસે આપણે ગરમ કરી લેવાનું છે. અને આ તેલ જે છે એ ગરમ થાય ત્યાં આપણે જે બીજા મસાલા છે એ કરી લઈએ. હવે આપણે મસાલા જોઈ લઈએ. તો મેં અહીંયા 250 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. જો તમને વધારે મસાલો ભાવતો હોય તો તમે ડબલ પણ લઈ શકો છો. અહીંયા મેં 250 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. તો એને આવી રીતે આપણે પાથરી લેવાના છે.
અને આપણે 2 ચમચી રાઈના કુરિયા લેવાના છે, કેમ કે રાઈના કુરિયાથી અથાણું જે છે એ એકદમ ટેસ્ટી લાગશે. તો મેં અહીંયા 2 ચમચી રાઈના કુરિયા લીધા છે અને વરિયાળી લીધી છે. તો તમને વરિયાળીનો ટેસ્ટ ભાવતો હોય એ પ્રમાણે તમે વરિયાળી લઈ શકો છો. તો મેં અહીંયા એક વાટકી વરિયાળી લીધી છે, કેમ કે વરિયાળી જે છે એ અથાણામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. અને આખા ધાણા લીધા છે. આખા ધાણા જે છે એ આપણે 2 ચમચી લેશું. અને આપણે કાળા મરી લીધા છે. મરી અને ધાણા જે છે એ તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. તો આપણે અહીંયા કાળા મરી લીધા છે. આ બધું જ આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આવી રીતે થોડો અહીંયા એક મૂકી અને એમાં આપણે હિંગ નાખવાની છે. હિંગ નાખ્યા બાદ આપણે એમાં 2 ચમચી જેટલી હળદર નાખવાની છે. અને આપણે મરચું અને મીઠું છે એ આપણો મસાલો ઠરે પછી જ નાખવાનો છે. તો અહીંયા મેં ખડા મસાલામાં 2 તજના ટુકડા લીધા છે અને 2 લવિંગ લીધા છે. તો એને આવી રીતે આપણે મસાલાને કરી અને આપણે વઘાર કરવાનો છે. તો આપણે જોઈ લઈએ કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. એમ આમાંથી આપણે 2થી 3 મેથીના કુરિયા લેવાના છે અને આપણું જે તેલ ગરમ થાય છે એમાં આપણે આવી રીતે મિક્સ કરવાના છે. જો આપણા જે કુરિયા જે છે એ ઉપર આવે તો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. બહુ તેલને ગરમય નથી કરવાનું અને બહુ ઠંડુ પણ નથી રાખવાનું. આપણે વઘાર થાય એટલું તેલને ગરમ કરવાનું છે. હવે આપણું તેલ જે છે એ ગરમ થઈ ગયું છે અને આપણે એમાં જે કુરિયા નાખ્યા હતા એ ઉપર પણ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે ગેસને બંધ કરી અને આપણે જે મસાલો બનાવ્યો હતો એમાં આપણે તેલ ધીમે ધીમે એડ કરશું. આપણે ગરમ કરેલું તેલ આપણે આવી રીતે મિક્સ કરવાનું છે. જો તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ વઘાર થઈ રહ્યો છે. તો અત્યારે આપણે થોડું તેલ નાખવાનું છે. એકદમ જો આવી રીતનો આપણે વઘાર થાય છે. અને આવી રીતે જો તમે વઘાર કરશો તો આપણો જે આ 12 મહિનાનું અથાણું છે એ બગડશે પણ નહીં. આને બરાબર આપણે મિક્સ કરી લઈએ. આપણે અત્યારે આટલું જ તેલ નાખવાનું છે. પછી આપણે જ્યારે કેરીને મરચુંને એવું નાખવી અને જરૂર પડે તો આપણે બીજું તેલ વધારે ગરમ કરીને રાખ્યું છે એ ઠંડુ થાય પછી આપણે એમાં મિક્સ કરી શકીએ છીએ. તો અત્યારે આપણે આ જે વઘાર કર્યો છે કુરિયાનો એને થોડીક વાર ઠંડુ થવા દઈશું. આપણે જ્યારે આ કુરિયા જે છે એ ઠંડા પડી જાય પછી જ એમાં આપણે કેરી અને મસાલા બીજા કરવાના છે. મરચું પણ આપણે મરચું અને મીઠું બંને આપણે આ જે મસાલો છે એ ઠંડો પડી જાય પછી જ નાખવાનો. જો તમે ગરમ ગરમ એડ કરશો તો તમારી કેરી જે છે એ બગડી જશે અને કાળી પણ પડી જશે અને તમારું આથણું જે છે એ ચીકણું પણ પડી જશે. તો આપણે મસાલાને થોડો ઠંડો થવા દઈશું. એકદમ ઠંડો પડી જાય પછી જ આપણે એમાં બીજા મસાલા કરવાના છે. હવે આપણો વઘાર કરેલો મસાલો છે એ એકદમ ઠંડો થઈ ગયો છે અને સરસ સુગંધ પણ આવી રહી છે. તો આપણે એમાં હવે બીજા મસાલા કરી લઈએ. મસાલો હંમેશા ઠંડો થઈ જાય પછી જ આપણે મરચું અને મીઠું નાખવાનું રહેશે. તો અહીંયા મેં 3 મોટી ચમચી મીઠું નાખ્યું છે. અથાણાની અંદર જો મીઠાનું પ્રમાણ વધારે હશે તો જ આપણું અથાણું જે છે એ 12 મહિના સુધી બગડશે નહીં. તો અહીંયા મેં 4 મોટી ચમચી મીઠું નાખ્યું છે. અને આપણે મસાલો ચાખી અને એવું લાગે તો આપણે ફરી પણ આપણે એમાં મિક્સ કરી શકીએ છીએ. તો મેં મસાલાના માપ પ્રમાણે 4 મોટી ચમચી આપણે અહીંયા અમે મીઠું નાખ્યું છે. કેમ કે મેં કેરી જ્યારે બોળી ત્યારે આખા મીઠામાં કેરી બોળેલી, તો આખું મીઠું જે છે એ એકદમ ખારું હોય છે. એટલે કેરીમાંથી પણ જ્યારે પાણી છૂટું પડે ત્યારે થોડુંક મસાલો છે એ ખારાશવાળો થઈ જશે. તો ચાખીને પણ આપણે મીઠું નાખી શકીએ. હવે આપણે એમાં મરચું મિક્સ કરી દઈએ. તો મેં અહીંયા 3 મોટી ચમચી મરચું લીધું છે. આપણે જે આ 12 મહિના માટેનું જે મરચું દળાવતા હોય છે રેગ્યુલર, એ મરચું જ લીધું છે મેં, તીખું મરચું. તો મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું મરચું લીધું છે. એને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. કેમ કે અથાણામાં જો મરચું જે છે એ તીખું મરચું હશે તો જ આપણું અથાણું ટેસ્ટી લાગશે. તો આપણે મરચાંને બરાબર એમાં મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું અથાણું છે એ એકદમ ટેસ્ટી અને કલરફુલ પણ લાગી રહ્યું છે. હવે મરચું નાખી દીધા બાદ બરાબર મિક્સ કરી અને આપણે જે કેરી છે એને આપણે એમાં એડ કરવાની છે. તો આપણે કેરીને એડ કરી દઈએ. મેં અહીંયા કેરીનું પ્રમાણ છે એ વધારે લીધું છે, કેમ કે અમારે અથાણામાં કેરીનો ઉપયોગ જ વધારે થાય છે. કેરી જ અમારે ખાવામાં ઉપયોગમાં લેવાતી હોય છે. તમે જો વધારે સંભાર ખાતા હોય તો તમે સંભાર પણ વધારે બનાવી શકો છો. અને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ જે અથાણું છે તમે 12 મહિના સુધી એને સ્ટોક કરી શકો છો. આપણે એક દિવસ ઠંડો થયા બાદ એને આપણે કાચની બોટલમાં ભરી લેવાનું છે. તો આને બરાબર આપણે મિક્સ કરી લઈએ.
તો આપણી કેરી છે એ બરાબર મિક્સ થઈ ગઈ છે અને આપણે અત્યારે એમાં તેલ નાખવાની જરૂર નથી, કેમ કે આપણા જે બધો મસાલો અને કેરી અને તેલ બરાબર છે. આપણે એને એક દિવસ સુધી આપણે ઢાંકી અને આમાં રાખશું, પછી એને 12 મહિના સ્ટોર કરવા માટે આપણે કાચની બોટલમાં ભરી અને એને સ્ટોર કરી શકશું. તો જો પછી આપણે કાચની બોટલમાં ભર્યા પછી આપણે ઉપરથી જો તેલ નાખવું હોય તો નાખી શકાય. તો આપણું જે ખાટી કેરીનું અથાણું છે, ખાટું અથાણું, એ બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું અથાણું છે એ મસાલાથી ભરપૂર અને એકદમ ટેસ્ટી લાગે છે. તો ખાવાની ખૂબ મજા પડે એવું આપણું ખાટું અથાણું તૈયાર છે. તો જો તમને આ અથાણું બનાવવાની રીત પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણું તૈયાર છે અથાણું, ખાટું અથાણું. તમે પણ જરૂરથી એક વખત બનાવજો.